સૌ મિત્રો, જય સોમનાથ, ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય રહે, શુભકામના. હું બિલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જોગેશમાં પુનઃ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજરોજ જોઈશું આ વર્ષનું બીજું ગ્રહણ, જેને ખડગાસ ચંદ્રગ્રહણ તરીકે ઓળખવામાં આવે છે. આ ખડગાસ ચંદ્રગ્રહણના શું નિયમ છે અને કેટલા વાગે શરૂ થશે અને એને શું નિયમ પાળવાના છે વગેરેની માહિતી લઈને હું આવ્યો છું. આખો વિડીયો સાંભળજો. દરેક પ્રકારના અંદર તમને જે કંઈ નિયમો પાળવાના છે તે હું જણાવીશ. તો ખડગાસ ચંદ્રગ્રહણ ફાગણ સુદ પૂનમ ને મંગળવારે તારીખ 3/3/2026, ભારત દિનાંક 12 ફાલ્ગુન માસ 1947, આ દિવસે સિંહ રાશિમાં થનાર સૂર્યગ્રહણ, ચંદ્રગ્રહણ ભારતમાં, એશિયામાં, ઓસ્ટ્રેલિયામાં, આફ્રિકામાં, યુરોપના દેશોમાં દેખાવાનું છે. માટે તેને લગતા જે કંઈ નિયમો છે તે પાળવાના રહેશે. આ ગ્રહણ પૂર્વીય યુરોપમાં, એશિયામાં, ભારત, ઓસ્ટ્રેલિયામાં, પેસિફિકમાં તેમજ ઉત્તર અને દક્ષિણ અમેરિકા અને એટલાન્ટિકામાં દેખાશે. આ ગ્રહણનું ગ્રહમાન 1.155 છે. સંપૂર્ણ ગ્રહકાળ 5 કલાક ને 39 મિનિટ સુધી રહેશે, એટલે આખું ગ્રહણ 5 કલાક ને 39 મિનિટ સુધી છે. અને મધ્ય સ્થિતિ, હવે જે થવાનું ગ્રહણ છે તેની આખી સ્થિતિ બતાવું છું. ભૂમંડળમાં ગ્રહણ સ્પર્શ થશે બપોરે 2 કલાક 14 મિનિટ અને 25 સેકન્ડે. ભૂમંડળમાં ગ્રહણ સંમલિન સાંજે 4:34 મિનિટ અને 34 સેકન્ડે થશે. ભૂમંડળમાં ગ્રહણ મધ્ય સાંજે 5 કલાક 3 મિનિટ અને 46 સેકન્ડ સુધી રહેશે. ભૂમંડળમાં ગ્રહ ઉન્મિલન સાંજે 6:47 મિનિટ અને 15 સેકન્ડ સુધી રહેશે. ભૂમંડળમાં ગ્રહણ મોક્ષ થશે સાંજે 7:53 મિનિટ ને 6 સેકન્ડે. આ ગ્રહણ જે છે એ આજે બપોરે 2:14 મિનિટ ને 25 સેકન્ડથી શરૂ થવાનું છે, એટલે એના 12 કલાક પહેલાં વેધ ભરાતો હોય છે, તો એની અંદર નિયમો પાળવાના રહેશે. આ રાશિ કઈ કઈ રાશિને આ ગ્રહણ સ્પર્શ કરે છે અને એનાથી શું નુકસાન થશે તે પણ આપણે જોઈ લઈએ. સૌથી પહેલા <clears throat> મેષ રાશિવાળા માટે આ વિદ્યાહાનિ થાય, જેની રાશિ મેષ હોય તેને, અને તેને જો પુત્ર હોય તો પુત્રાદિકની ચિંતા થશે, એટલે સંતાન હોય તો સંતાનની ચિંતા રહેશે એને. વૃષભ રાશિવાળા માટે અંગપીડા, માતાને કષ્ટ થાય. વૃષભ રાશિના જે જાતકો છે એની માતાને કંઈ ને કંઈ પ્રકારનું કષ્ટ આવી શકે છે. મિથુન રાશિવાળા માટે ધનલાભ છે અને સફળતા છે. મિથુન રાશિવાળા માટે ઘણું સારું છે.
કર્ક રાશિ માટે ધનનું નુકસાન થશે. કર્ક રાશિવાળા માટે ખાસ ધ્યાન રાખવાનું, ધનનું નુકસાન થઈ શકે છે. સિંહ રાશિવાળા માટે ઘાતક છે. કોઈ પણ ઘા વાગી શકે, શરીર પર ઓપરેશન વગેરે આવી શકે અથવા કોઈ પણ પ્રકારની ઘા થઈ શકે છે. એક્સિડન્ટ વગેરેથી સાચવવાનું. શરીરને પણ પીડા થઈ શકે છે. તે સિવાય કન્યા રાશિવાળા માટે દેહ તેમજ કષ્ટકારક અને ધનની હાનિ થઈ શકે છે. એટલે કન્યા રાશિવાળા માટે પણ ઘણું સાચવવાની જરૂર છે. તુલા રાશિવાળા માટે સરળતા જીવનમાં આવી જશે, ઘણી સરળતા આવી જશે તુલા રાશિવાળાને અને ધનનો પણ લાભ થશે. વૃશ્ચિક રાશિવાળા માટે કાર્યસિદ્ધિ થશે, પણ ધંધામાં વિઘ્નો આવી શકે છે. ધન રાશિવાળા માટે અશાંતિ, મન બધું ઉચ્ચાટવાળું રહેશે અને અપમાન થવાના પણ યોગ ઊભા થઈ શકે છે. મકર રાશિવાળા માટે મહાકષ્ટદાયક બનશે અને ઘાતક રોગ થવાની પણ શક્યતા બતાવે છે. કુંભ રાશિવાળા માટે ભાગીદારને કષ્ટ આપી શકે તમે અને સ્ત્રીઓને પણ કષ્ટ થાય. જો કુંભ રાશિવાળી જેટલી સ્ત્રીઓ છે એ લોકોને પણ કષ્ટ આવી શકે. તે સિવાય કુંભ રાશિવાળાની પત્નીને પણ કષ્ટ આવી શકે છે. મીન રાશિવાળા માટે શત્રુ ઉપર વિજય પ્રાપ્ત થઈ શકે. આ ગ્રહણથી આ રાશિમાં આ પ્રકારના કષ્ટો આવી શકે છે. માટે ગ્રહણ દરમિયાન, જે ગ્રહણનો સમય છે એ દરમિયાન તમે તમારા જે ગુરુએ આપેલો મંત્ર હોય તે અથવા તમે નિત્ય જે પૂજા કરતા હોય તે ખાસ કરી લો, તો એ 100 ગણું ફળ આપનાર બને છે. તો આ બધા વિઘ્નોથી, આ બધી તકલીફોથી બચી શકાય છે. જેને પણ સારા રિઝલ્ટ મળવાના છે તે લોકો પણ જો એ સમયે પૂજા પાઠ કરે છે તો એને વિશેષ પ્રકારનું ફળ પ્રાપ્ત થઈ શકે છે. જેને જેને કષ્ટ છે એ લોકોએ ખાસ સાચવવાનું. ખાસ કરીને ગ્રહણમાં વિશેષ કરવાનું જો હોય તો એ દાન, સ્નાનનું મહત્વ વધારે, જપ આદિ કરવાનું પણ મહત્વ વધારે છે. ગ્રહણ પત્યા પછી દાન કરી દો જે જરૂરિયાતમંદ વ્યક્તિ હોય તેને. ભગવાન શંકરની ઉપાસના આરાધના કરવા માટે પણ ઘણું શ્રેષ્ઠ છે. આજે ગ્રહણ થવાનું છે એની અંદર એના નિવારણો જે છે એમાં મહાદેવની ઉપાસના આરાધના દરેક રાશિવાળાએ કરવી જોઈએ. મેષ રાશિવાળા હોય તે લોકો મસૂરની દાળ ચડાવવા મહાદેવને, એક મુઠ્ઠી લેવાની. વૃષભ રાશિવાળાએ ચોખા, મિથુન રાશિવાળાએ લીલા મગ, કન્યા કર્ક રાશિવાળા માટે ડાંગર એટલે આખો ભાત કહીએ તે એક મુઠ્ઠી લઈને ચડાવે. તો સિંહ રાશિવાળાએ જવ ચડાવવાના, કન્યા રાશિવાળા માટે લીલા મગ ચડાવવાના છે. તુલા રાશિવાળા માટે પણ ચોખા ચડાવવાના હોય મહાદેવને. વૃશ્ચિક રાશિવાળા માટે મસૂરની દાળ, ધન રાશિવાળા માટે ચણાની દાળ. મકર રાશિવાળા માટે કાળા મગ અથવા અડદ લેવાના છે. કાળા અડદ લેવાનું વધારે મહત્વ છે. કુંભ રાશિવાળા માટે પણ કાળા અડદ અને મીન રાશિવાળા માટે ચણાની દાળ. આ બધી વસ્તુ એક એક મુઠ્ઠી મહાદેવને ચડાવી દેવાની છે. પણ કેવી રીતે ચડાવવાની હોય? એક મુઠ્ઠી તમે લો ગ્રહણ પૈતા પછી, એક મુઠ્ઠી લીધા પછી ઘરે બીજે દિવસે ત્રીજે દિવસે કરો, કોઈ વાંધો નથી. એક મુઠ્ઠી લઈ અને એને એક વાડકીમાં લઈ લો અને પછી એક એક દાણા હાથમાં લેવાનું અને મહાદેવનું સ્મરણ કરવાનું, ઓમ નમઃ શિવાયના જપ કરતા જાઓ અને એક એક દાણો બીજે વાડકીમાં મૂકતા જાઓ. પછી જેટલા થાય એટલા એ જપ કરી લીધા પછી બધા જ જઈને ધાન્ય જે કંઈ બી છે તમારા રાશિ પ્રમાણેનું એ ધાન્ય ભગવાનને ચડાવી દો. આનાથી તમારા જીવનમાં જે કંઈ કષ્ટ હશે એમાં તમારું રક્ષણ થશે. આ ગ્રહણ જે છે એ દેખાવાનું છે, માટે એના નિયમો પાળવાના રહેશે. જે લોકો પ્રેગ્નન્ટ હોય એ પ્રેગ્નન્સીવાળાએ ખાસ નિયમ પાળવાના હોય છે અને ગ્રહણનો જે સમય આપેલો છે એ સમયગાળા દરમિયાન ખાસ નિયમો પાળવાના. એમ એના જે ગ્રહણ છે તેની અસર 100% થતી હોય છે. એટલા માટે જ સંસારમાં એને બહુ જ મહત્વમાં આપવામાં આવ્યું છે. મહાભારતના યુદ્ધમાં પણ એનું ઘણું મહત્વ છે. તો ગ્રહણના સમયે એમ તો દરેકે નિયમ પાળવાના છે, જેટલા પણ જીવ છે બધાએ નિયમ પાળવાના હોય છે. પણ જે લોકોની પાસે જ્ઞાન છે, એટલે કે જેને સમજ શક્તિ છે, જેને પાસે, એ લોકોને ચંદ્રના કારણે વધારે અસર થતી હોય છે મન પર. એટલે એ લોકોનું મન તે વખતે જો અસ્થિર થઈ જાય છે, કોઈ પણ કાર્યરતમાં નિર્બળતા આવી જાય છે માનસિક રીતે, તો એને વધારે પડતું અસર કરનારું બનતું હોય છે. માટે આ નિયમ ખાસ પાળવા જેવા છે અને નિયમ પાળશો તો તમે સુખી છો. એક દિવસ નિયમ પાળવાનો હોય છે, એમાં કંઈ બહુ મોટી વસ્તુ નથી હોતી. ગ્રહણ શરૂ થાય ત્યાંથી ગ્રહણ પૂરું થાય ત્યાં સુધી. પણ જે વેધનો સમય છે એ વેધના સમય દરમિયાન જે લોકો આરોગ્યની બહુ મોટી તકલીફ હોય એ લોકોએ ગ્રહણ શરૂ થવાનું તેને 1.5 કલાક પહેલાં નિયમ પાળવાના શરૂ કરી દેવાના. તે પહેલાં લોકો કંઈ ખાવું પીવું હોય, દવા વગેરે લેવું હોય લઈ શકે છે, સ્નાન આદિ કરી શકે છે. પણ જે પ્રેગ્નન્ટ છે એ લોકોએ વેધ ચાલુ થાય ત્યારથી જ નિયમ પાળવાના. બને ત્યાં સુધી અન્ન ન ખાવું જોઈએ અને પાણી વગેરે પી શકે, વોશરૂમ વગેરે જઈ શકે છે, બાથરૂમ જવું હોય તો જઈ શકાય છે. મોબાઈલ, ટીવીનો વગેરેનો ઉપયોગ બને ત્યાં સુધી નહીં કરવો. પરંતુ જ્યારે ગ્રહણ શરૂ થાય છે ત્યારે જે પ્રેગ્નન્ટ છે, ગર્ભવતી સ્ત્રીઓ છે, એ લોકોએ ગમે તેમ કોઈ પણ વસ્તુ ખવાય નહીં, આડાઅવળા ગમે તેમ સુવાય નહીં, સીવવાનું કાપવાનું એવું કામ તે સમયગાળા દરમિયાન ન કરવું જોઈએ. અને બને ત્યાં સુધી જ્યારે ગ્રહણનો સમય છે એમાં નિંદ્રા ન લો તો વધારે સારું. જાગ્રત અવસ્થામાં રહી ભગવાનનું સ્મરણ કરો, જેથી કરીને આવનારું બાળક પણ સારું આવી શકે અને તીવ્ર બુદ્ધિવાળું આવી શકે છે.
આ ગ્રહણના સમયે જ્યારે તમે કંઈક ખાઓ છો તો એની સીધી અસર પાચન શક્તિ પર થાય છે, એટલે કબજિયાત વગેરેના રોગો થઈ શકે છે. મૂત્રાશય ઉપર પણ એની અસર થતી હોય છે, એટલે કિડનીના વગેરેને લગતી તકલીફ આવી શકે છે. દરિદ્રતા આવતી હોય છે. ગ્રહણના સમયે જે લોકો શૌચ ક્રિયા કરે છે, એટલે કે વોશરૂમ વગેરે જાય છે, એને દરિદ્રતા આવતી હોય છે અને એને રોગો થાય છે જે અભ્યંગ રોગો કહી શકાય. માટે બને ત્યાં સુધી ગ્રહણના સમયે શૌચ ક્રિયા ન કરવી જોઈએ. કુષ્ઠ આદિ રોગો થાય છે. ભોજન કરવાથી નર્કની પ્રાપ્તિ થાય છે. નર્ક એટલે સીધી રીતે જુઓ તો રોગિષ્ટ જીવન. નર્ક પ્રાપ્ત થાય એટલે તમારા શરીરને ખૂબ પીડાઓ થાય અને તમારે ભોગવવાની રહે છે. માટે આ સમયગાળા દરમિયાન અન્ન ગ્રહણ ન કરશો જ્યારે ગ્રહણ હોય. અને આ સમયગાળા દરમિયાન બને ત્યાં સુધી બહાર પણ ન નીકળવું. ગ્રહણની જે સીધી અસર છે એ મોટે ભાગે જળ તત્વ પર વધારે થતી હોય છે. પાણી જે કહેવાય તેમ શરીરની અંદર પણ 75% આપણું પ્રવાહી છે, બાકી હડકા જે છે તે 25% જ હોય છે. એટલે આ બધી વસ્તુઓ ત્યાં અસર કરતી હોય છે, માટે ઘણું કષ્ટ થઈ શકે છે. તો બને ત્યાં સુધી જે ગ્રહણનો સમય કીધો છે, બપોરે 2 વાગ્યાથી શરૂ થાય છે તે સાંજે 7:53 સુધી, એ સમયગાળા દરમિયાન બને ત્યાં સુધી ખાવા પીવાનું ત્યાગજો. ભગવાનનું નામ સ્મરણ આ સમય જેટલું કરશો ને એટલો વધારે ફાયદો થાય છે. કારણ કે એમ કહેવાય છે કે ગ્રહણ સમયે તમે એક વખત બોલો છો ઓમ નમઃ શિવાય તો 100 ગણું ફળ પ્રાપ્ત થાય છે. તો 1000 વાર બોલો તો કેટલું થાય? કોઈ પણ મંત્ર આદિ સિદ્ધ કરવા માટે તાંત્રિકો, સાત્વિકો, ઋષિઓ, મુનિઓ આ ગ્રહણનો સમય પકડતા હોય છે, તો એ જલ્દીથી જલ્દી સિદ્ધ થાય છે. એમ તમે 1.25 લાખ જપ કરવા જાઓ તો તમને 15-20 દિવસ જોઈએ અને આ તમે 2 કલાકમાં 1.25 લાખ જપ સિદ્ધ કરી શકો છો. માટે આ ગ્રહણ સમય તમને તમારા ગુરુએ આપેલી પૂજા, તમારા કોઈ વડીલ વ્યક્તિએ, કોઈ બ્રાહ્મણે આપેલી પૂજા હોય તો તે પૂજા પાઠ આ સમયગાળા દરમિયાન કરો. હા, ભગવાનને અડશો નહીં, દીવા અગરબત્તી કરવાની જરૂર નથી. સ્નાન કરી ચોખ્ખા આસન પર બેસી જાઓ અને ભગવાનનું સ્મરણ કરો. જેવું ગ્રહણ પતે એટલે દરેક જણાએ સ્નાન કરી લેવાનું હોય. સ્નાન કર્યા પછી દાન કરવાનું બહુ જ મહત્વ હોય છે. ખાસ કરીને ગરીબોને, ભિક્ષુકોને દાન વગેરે કરો, બ્રાહ્મણોને દાન કરો, દેવસ્થાનમાં વંદન કરવા જવું જોઈએ, જેથી કરીને જે કંઈ નેગેટિવિટી હોય છે તે દૂર થઈ જાય છે. ગ્રહણથી, ગ્રહણના સમયે જે કંઈ તમે પૂજાપાઠ કર્યા હોય છે તે વિશેષ પ્રકારનું ફળ પ્રાપ્ત કરવાનું બનતું હોય છે. તો આ માહિતી છે 3/3/2026 ફાગણ માસ શુક્લ પક્ષ પૂનમની. બીજી એક ખાસ વાત કહી દઉં કે હોળી છે એ બીજી તારીખે છે, એટલે હોળીને અને ગ્રહણની આ કોઈ લેવા દેવા જ નથી. એટલે હોળી પ્રગટાવી શકો છો, એમાં કંઈ તકલીફ નથી. તો ખગ્રાસ ચંદ્રગ્રહણની માહિતી તમને આપી છે. આ વિડીયો જેટલા જણને શેર થાય એટલા જણને શેર કરો, એટલે દરેક જણને એનું સાચી માહિતી મળી શકે અને નિયમો પાળી શકે. એટલે આ ગ્રહણ જ્યાં પણ દેખાવાનું હોય છે ત્યાં નિયમ પાળવાનો રહેશે. હવે ઘણા સંજોગોમાં એવું બને કે પત્ની પ્રેગ્નન્ટ હોય, અને એમના પતિ કોઈ બીજા દેશમાં હોય, જો તે દેશમાં દેખાવાનું હોય તો ત્યાં એમણે નિયમ પાળવાના છે, બાકી એમણે નિયમ પાળવાની કોઈ આવશ્યકતા નથી. તમે જ્યાં છો ત્યાં જ તમને ગ્રહણ દેખાવાનું હોય તો ત્યાં નિયમ પાળવાના છે. ઘણી વખત એવું થાય કે ગ્રહણ ક્યાં દેખાવાનું છે એની જાણ માટે હવે ગૂગલ બહુ જ કામ કરી રહ્યું છે, તો તેમાં તમે ચેક કરી શકો છો કે તમારે ત્યાં જે સ્થાન પર છો તમે ત્યાં કેટલા વાગે દેખાવાનું છે, ક્યાં દેખાવાનું છે કે નથી દેખાવાનું, એની તમને ચોક્કસ માહિતી મળી શકે છે. તો એના માટે થઈને તમારે ગૂગલ પર લખવાનું હોય છે ગ્રહણ વિશેનું, તો તમને તરત જ એની માહિતી પૂરી મળી જશે. ગૂગલ પર તમારે ગ્રહણને લગતો જે શબ્દ લખવાનો છે તે હું સ્પેલિંગ બોલી દઉં. એ સ્પેલિંગ લખશો તમે ગૂગલ પર, એટલે તમે જે સ્થાન પર છો ત્યાં દેખાશે કે નહીં દેખાશે તેની તમને માહિતી મળી જશે. ચોક્કસ પ્રમાણેની માહિતી મળી શકે છે દેશ વિદેશમાં તમે જ્યાં હો. એમાં લખવાનું છે ECLIPSE, Eclipse લખવાનું છે. એનાથી તમને સર્ચ કરશો ગૂગલ પર તો તમે જે સ્થાન પર છો ત્યાં ગ્રહણ કેટલા વાગે દેખાવાનું છે કે નથી દેખાવાનું તેની માહિતી મળશે. છતાં પણ આપણે ત્યાં ભારતમાં જે દેખાવાનું છે ગ્રહણ, એની હું થોડાક રૂપરેખા આપી દઉં કયા કયા સ્થાન પર દેખાવાનું છે તે. ભારતમાં ચંદ્રગ્રહણ ખગ્રાસ રૂપે દેખાવાનું છે, તો જ્યાં દેખાવાનું હોય ત્યાં નિયમ પાળવાનો રહેશે. જે આ ગ્રહણ છે એ સૌથી પહેલાં અંદામાન નિકોબારમાં દેખાવાનું છે, ટાપુ પર દેખાશે, અંદામાન નિકોબાર ટાપુ પર દેખાશે. અરુણાચલમાં દેખાશે, જે અરુણાચલ પ્રદેશ તરીકે ઓળખાય છે જે વિસ્તાર, ત્યાં દેખાશે. આસામમાં દેખાશે, મણિપુરમાં પણ દેખાશે, મેઘાલયમાં પણ દેખાશે, નાગાલેન્ડમાં પણ દેખાશે, મિઝોરમમાં પણ દેખાશે, ત્રિપુરા અને પશ્ચિમ બંગાળમાં આ ગ્રહણ દેખાશે. જ્યારે આંધ્રપ્રદેશ, બિહાર, ચંડીગઢ, છત્તીસગઢ, દિલ્હી, ગોવા, ગુજરાત, હરિયાણા, હિમાચલ પ્રદેશ, જમ્મુ કાશ્મીર, ઝારખંડ, કર્ણાટક, કેરળ, લક્ષદ્વીપ, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, ઓરિસ્સા, પોંડિચેરી, રાજસ્થાન, પંજાબ, સિક્કિમ, તામિલનાડુ, તેલંગાણા, ઉત્તર પ્રદેશ, ઉત્તરાખંડમાં ખગ્રાસ ગ્રહણ દેખાશે. એટલે આટલી જગ્યા પર ભારત દેશમાં ખાસ કરીને નિયમ પાળવાના રહેશે. એના સિવાય તમે જે દેશમાં હોય ત્યાં દેખાવાનું હોય તો ત્યાં નિયમ પાળવાના રહેશે. તો આ વિશેષ માહિતી મેં તમને આપી છે. એના માટે થઈને તમારે વિશેષ જાણવું હોય તો મેં કીધું તે પ્રમાણે એક્લિપ્સ લખી દો અને પૂરી માહિતી લઈ શકો છો. આ વિડીયો જેટલાને શેર થાય એટલાને કરો, જેથી કરીને દરેકને ચોક્કસ પ્રકારે માહિતી મળી શકે છે. સૌને જય સોમનાથ.
હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ સકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કંઈ ઈચ્છા હોય તે બોલી જવાનું. બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજાવાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું. જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકોએ બોલવાનું. મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે, એ લોકોએ બોલવાનું. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો, છોકરાઓ વિદ્યાર્થીઓ છે, તે લોકોએ બોલવાનું છે. મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય, મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે. મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્ય વાળા બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. એમ તો દરેક જણા જ બોલવાનું છે. બોલો, મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણા બોલવાનું. સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે. હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછી ચમચીમાં પાણી લેવાનું. અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે. અહીંયા વિડીયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે, વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબૂલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત પ્રણુમમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું. આજે મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રી ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વિડીયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે 9825546459. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.